દ્વારા સાયબર ફ્રોડથી સાવચેત રહેવા અપીલ કરાઈ હતી.
Junagadh પોલીસ સ્ટેશન આઈજીએ જણાવ્યું હતું કે આજના ટેકનોલોજીના યુગમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં ઓનલાઈન ફ્રોડ થતા હોય છે. લોકો ઓનલાઈન બેન્કિંગ, ઓનલાઈન શોપિંગ તેમજ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનનો ઉપયોગ કરતા હોય છે, જ્યારે લોકો સાથે સાયબર ફ્રોડ થતા હોય છે, જેમાં સૌથી વધારે હાલમાં ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ સામે આવી રહ્યું છે. લોકો ઊંચા વળતરની લાલચમાં અનવેરીફાઈડ લિંક કે એપ્લિકેશન પર જઈ મોટી રકમનું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે અને ફ્રોડનો શિકાર થઈ જાય છે. સમગ્ર ગુજરાતમાં છેલ્લા 6 મહિના દરમિયાન 50,000થી વધુ અલગ અલગ ઓનલાઈન ફ્રોડ થયાની ફરિયાદો 1930 હેલ્પલાઇન નંબર પર નોંધાઈ છે, જેમાં 110 કરોડથી વધુ રકમ ફ્રીઝ કરવામાં આવી છે, જે કોર્ટ હુકમ બાદ લોકોને પરત કરવામાં આવશે.
આપ સૌ મિત્રો જાણો છો કે તાજેતરમાં જે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમ છે એ પ્રમાણમાં ઘણું વધી રહેલું છે. આજે આપને હું થોડીક માહિતી આપવા માગીશ કે આ જે સાયબર ક્રાઇમ છે એ કેટલું વિસ્તૃત થઈ ગયું છે અને એની પાછળ જે મુખ્ય કારણ છે, એટલે સાયબર ક્રિમિનલ્સ વધુને વધુ સ્માર્ટ થઈ રહ્યા છે, વધુને વધુ ટેકનોલોજીનો યુઝ કરી રહ્યા છે, સોશિયલ એન્જિનિયરિંગ પણ કરી રહ્યા છે. એટલે આ જે સાયબર ક્રાઇમ છે એને જો આપણે ઓછું કરવું હોય અથવા તો એમાંથી આપણે બચવું હોય તો અવેરનેસ એ સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. સૌથી વધારે જે અમારી પાસે ફરિયાદો આવે છે એ ઇન્વેસ્ટમેન્ટ લગત ફરિયાદો આવે છે. એટલે લોકો કોઈ પણ વેબસાઇટ ઉપર અથવા તો કોઈ પણ લિંક આવે એમના ઉપર અથવા તો કોઈ એડવર્ટાઇઝમેન્ટ આવે તો એ જોઈને અને ઊંચા વળતરની લાલચમાં એ લોકો જે વેરીફાઈડ વેબસાઇટ નથી હોતી, અનવેરીફાઈડ વેબસાઇટ હોય છે, એ વેબસાઇટ ઉપર જઈ અને મોટી રકમના ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે.
ઓનલાઈન ફ્રોડ અલગ અલગ રીતે થાય છે, જેમાં identity fraud, credit debit card fraud, online shopping fraud, જુદી જુદી કંપનીઓ દ્વારા લોન આપવા અંગે fraud, railway, bus, hotel ticket booking fraud, social media fraud, fake એકાઉન્ટના નામે fraud, online video calling fraud, KYC fraud જેવા અલગ અલગ પ્રકારના ફ્રોડ થાય છે. આ પ્રકારના ફ્રોડ થાય તો તુરંત 1930 પર કોલ કરવા તેમજ અજાણી લિંક પર ક્લિક કરવું નહીં તેમ Junagad પોલીસ આઈજીએ જણાવ્યું હતું.